વાઘોડિયા પંથકમાં આજે વહેલી સવારથી અને કાલથી પણ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગઈકાલથી પણ વરસાદ વરસી રહ્યો છે અને અત્યારે પણ વરસાદ વરસી રહ્યો છે. તેના લાઈવ દ્રશ્યો આપણે બતાવવા માગીશું. અમારા કેમેરામેન પ્રકાશ બારિયાને કહીશ કે આપણે દ્રશ્ય બતાવશે. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આજે પણ વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, આપણે આગળના પર લાઈવ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું. અત્યારે વરસાદ ચાલુ છે, તેના કારણે આપણે આગળ જઈ શકવાના પ્રયત્ન કરીશું અને લાઈવ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં આપણે વાઘોડિયા પંથક કહેવાય એ લાઈવ પંથકમાં આપણે લાઈવ દ્રશ્ય બતાવવા માગીશું કે વરસાદી માહોલ વહેલી સવારથી કહી શકાય કે ગઈકાલથી વરસાદ વરસી રહ્યો છે. વાઘોડિયા તાલુકામાં આજુબાજુ ગામડાઓ તથા વાઘોડિયા પ્રોપર જે નગર કહી શકાય, નગરમાં ધીરજ ચોકડી આપણે હવે લાઈવ દ્રશ્ય બતાવવા માગીશું. ધીરજ ચોકડી પર વરસાદ વરસી રહ્યો છે. આપણે આગળ બતાવવાનો પ્રયત્ન કરીશું કે ધીરજ ચોકડીથી માંડીને જેમ બે ચાર રસ્તા સમગ્ર વાઘોડિયા પંથકમાં વરસાદી માહોલના દ્રશ્યો. અમારા કેમેરામેન પ્રકાશ બારિયાને કહીશું કે આપણે રોડ પરના જે પહેલી વરસાદ કહેવાય તે પહેલા વરસાદના પણ પાણીના દ્રશ્ય બતાવશે કે રોડ પર વહી રહે છે. સાથે વાહન વ્યવહાર ટ્રાફિક પણ જામ થઈ રહ્યો છે, તેના પર લાઈવ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું. પ્રકાશ બારિયાને કહીશું કે આપણે લાઈવ દ્રશ્ય બતાવશે. પ્રકાશ બારિયા, આપ બતાવી શકશો?
જોઈ શકો છો વરસાદી માહોલના લાઈવ દ્રશ્યો, જે રોડ પર વરસાદી પાણી ભરાયા છે. માફ કરજો દર્શક મિત્રો, કવરેજને હિસાબે આપણે લાઈવમાં થોડા પ્રોબ્લેમ આવી શકે છે, તો પણ લાઈવ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું. ટ્રાફિક પણ હળવી સમસ્યા છે, આપણે આગળ બતાવવાના પ્રયત્ન કરીશું. લોકો છત્રીનો પણ સહારો લઈ રહ્યા છે. આગળ જઈશું તો આપણે પહેલા વરસાદના માહોલના દ્રશ્યો કે જ્યાં ઠેર ઠેર વરસાદી માહોલના દ્રશ્યમાં વાઘોડિયા પંથકમાં પાણી પણ ભરાઈ ગયા છે રોડ પર, ત્યારે રાહદારીઓ પણ નમસ્કાર દર્શક મિત્રો, માફ કરજો, કવરેજ ક્ષેત્રના આધારે આપણે જે અત્યારે હાલમાં જે વરસાદી માહોલમાં જે પાણીના રસ્તા પણ ધોવાઈ ગયા છે, તંત્ર દ્વારા ખાડા પુરાણની પણ કામગીરી કરવામાં આવી રહી છે, તેના પણ આપણે દ્રશ્ય બતાવવા માગીશું. જે વાઘોડિયા નગરપાલિકા દ્વારા કહી શકાય કે વાઘોડિયા નગરપાલિકા દ્વારા જ્યાં જ્યાં રસ્તાના પ્રોબ્લેમ હતા અને જે ખાડા પુરાણ થઈ ગયા હતા અને વરસાદી માહોલમાં જે આપણે બતાવીશું કે રેતી કપચીના એ કરીને પુરાણ કરી દેવામાં આવે છે. અત્યારે તંત્ર દ્વારા કામની પૂરજોશની તૈયારી ચાલી રહી છે. ખાડા પુરાણની તૈયારીઓ હોય ત્યારે તંત્ર દ્વારા આપણે બતાવવા માગીશ કે તંત્ર ખાડા પુરાણની કામગીરી કરી રહી છે. વરસાદી માહોલમાં જે રોડ ધોવાઈ ગયા છે તેને તાત્કાલિક નગરપાલિકાની ટીમ અહીંયા પહોંચી છે. આપણે ટ્રેક્ટર તમે જોઈ શકો છો અને જેસીબી પાછળ તમે જોઈ શકશો. વરસાદી માહોલમાં જે ખાડા પુરાણની કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે એના લાઈવ દ્રશ્ય.
રોડ રસ્તાની કામગીરીમાં ખાડા ખોદાણની જે હતું એના લાઈવ દ્રશ્ય, ખાડા પુરાણની કામગીરી ચાલી રહી છે. દર્શક મિત્રો, જે ખાડા પડી ગયા છે રોડ ઉપર વરસાદી માહોલમાં જે અવર જવર મુસાફરો હેરાન થતા હતા, એના કારણે તંત્ર અત્યારે તંત્રની કામગીરી દ્વારા જે ખાડા પુરાણની કામગીરી કરી રહ્યા છે એના પર લાઈવ દ્રશ્ય આપણે બતાવવા માંગીશું. તમે જોઈ શકો છો કે આ ખાડા છે, એને ખાડાના પૂરણ કરવાની કામગીરી હવે તંત્રએ હાથ લીધી છે, જેથી કરીને રાહદારીઓ મુશ્કેલીમાં ના મુકાય તેના કારણે તંત્ર દ્વારા તાત્કાલિક કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. હાલમાં આપણે માડોધર રોડ પર કહી શકાય જ્યાં ખાડાપુરામાં પાણી ભરાયા છે. વાઘોડિયા ડૉક્ટર એનજીસા સાર્વજનિક પણ સામે આવેલી છે. દર્શક મિત્રો, એ બતાવવાનો પ્રયત્ન કરીશું.
હા, આપણે દુકાન આગળ પેલું અડધું કરાવી દો ને.
દર્શક મિત્રો, આપણે લાઈવ દ્રશ્યમાં બતાવીશું કે હાલમાં વરસાદી માહોલમાં જે રોડ પર ખાડા પડ્યા છે અને રાહદારીઓ જે મુશ્કેલીમાં મુકાય છે તેના કારણે તંત્ર જાગ્યું. તંત્ર દ્વારા તાત્કાલિક જે ખાડા ટેકરાની કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવી રહી છે. રોડની કામગીરી છે. દર્શક મિત્રો, એ પણ જણાવી દઉં તમને કે આ રોડની કામગીરી છે. રોડની કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. એના લાઈવ દ્રશ્ય આપણે બતાવીશું કે નગરપાલિકા દ્વારા જે રોડ પરના ખાડા પડ્યા છે તેની કામગીરી કરવામાં આવી રહી છે. હાલ તે રાહદારીઓ હોય કે સ્કૂલના બાળકો હોય એના માટે જે તંત્ર ખાડા પુરાણને જો રાહદારીઓના મુશ્કેલી ના પડે, વાહનધારીઓમાં મુશ્કેલી ના પડે તેના માટે આ કામગીરી ચાલી રહી છે. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.